ગુજરાત રાજ્ય ડીજીપી વિકાસ સહાયના આદેશ અનુસાર પુણા પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓને વારે આવ્યું છે. પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા.
ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાયના આદેશ અનુસાર પુણા પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓને વહારે આવ્યું છે. પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી છે. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે 300થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. પુણા પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. મુક્ત મને વિહરતા પક્ષીઓની તરસ છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે. જિંદગી જીવદયા અભિયાન દ્વારા 1000થી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે.
આજરોજ પુણા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાનના સંયુક્ત ઉપક્રમે હાલમાં જે ગરમી પડી રહી છે, તો ગરમીની અંદર મૂંગા પાણી, મૂંગા પશુ પંખીને પાણી મળી રહે તે માટે બંને સંસ્થાઓ દ્વારા માટીના કુંડાઓનું 250થી 200, 200થી 250 કુંડાઓનું વિતરણ કરેલ છે.